કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ઉપલેટાની મુલાકાતે, કાર્યકર્તાઓ સાથે કર્યો સંવાદ. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયાએ રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવેલ ગોરસ કાર્યાલયની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે સ્થાનિક પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે એક બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં વિસ્તારના વિકાસલક્ષી કાર્યો અને જનસેવાના મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મંત્રીએ ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ સ્થાપિત કર્યો હતો. ચર્ચાના કેન્દ્રમાં પ્રદેશનો સર્વાંગી વિકાસ, સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવાની પ્રક્રિયા અને ભવિષ્યમાં હાથ ધરવામાં આવનારી જનહિતલક્ષી પરિયોજનાઓનો સમાવેશ થયો હતો. તેમણે કાર્યકર્તાઓને જનસેવાના માધ્યમથી સરકાર અને પ્રજા વચ્ચે સેતુરૂપ બનવા માટે પ્રોત્સાહિત કર્યા હતા અને તેમના મંતવ્યો સાંભળ્યા હતા. આ મુલાકાતને સંગઠનાત્મક સ્તરે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. માંડવિયાએ ભારપૂર્વક જણાવ્યું કે સરકાર પ્રદેશના વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને કાર્યકર્તાઓના સહયોગથી આ ગતિને વધુ વેગવંતી બનાવવામાં આવશે. તેમણે આગામી સમયમાં પણ વિકાસ કાર્યોની સમીક્ષા કરવા અને લોકો સાથે સીધા સંપર્કમાં રહેવા માટે નિયમિતપણે પ્રદેશની મુલાકાત લેતા રહેશે તેમ જણાવ્યું હતું.